દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
સુરેન્દ્રનગર ips ખાતે પ્રબુદ્ધ નાગરિકો સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. તેમાં ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર ચંદુભાઈ સિંહોરા, વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી જગદીશભાઈ મકવાણા, મહામંત્રી શ્રી ધીરુભાઈ સિંધવ, જયેશભાઈ પટેલ, અનિરુદ્ધસિંહ પટિયાર, અનિલભાઈ, હેમાંશુભાઈ વ્યાસ, નિલેશભાઈ શેઠ, નગરપાલિકાના પ્રમુખ શ્રી જિજ્ઞાબેન પંડ્યા, મહેન્દ્રભાઈ પટેલ, શહેર મહામંત્રી હર્ષદભાઈ દુધરેજિયા, વિક્રમસિંહ મોરી અને દરેક વોર્ડમાંથી પ્રબુદ્ધ નાગરિકો અને સંગઠનના હોદ્દેદારશ્રીઓ, નગરપાલિકાના સદસ્યશ્રીઓ અને દરેક મોરચાના હોદ્દેદારશ્રીઓ, સદસ્યો, શક્તિ કેન્દ્રના સંયોજકશ્રીઓ અને હોદ્દેદારો અને કાર્યકર્તા મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.
Bharat માતા કી. ભૂખ જાજી લાગી લાગે. જમવાનું પતી ગયું? બાકી છે? બાકી છે. જાજો ટાઈમ નહીં લો હો. પણ એકવાર મોદી સાહેબ પરમ દિવસે જ આવે છે એટલે ત્યાં એમને સંભળાઈ જાય જે એવી આપણે જે બોલાવીએ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ઓલો છેલ્લો ખૂણો હજી બાકી રહે, પણ કઈ વાંધો નહીં. હા, ધન્યવાદ. આજે આ પ્રબુદ્ધ નાગરિકોના સંમેલનમાં આપણી વચ્ચે પધારેલ આપણા વિસ્તારના ધારાસભ્ય અને સરકારના નાયબ દંડક શ્રી જગદીશભાઈ, આ લોકસભાના પ્રભારી શ્રી ડોક્ટર અનિલભાઈ, સંયોજક શ્રી નિલેશભાઈ, જિજ્ઞાબેન, મારા વર્ષોથી મિત્ર એવા હિમાંશુભાઈ, શહેરના સંગઠનના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ, મહામંત્રી શ્રી જયેશભાઈ અને મંચસ્થ બધા જ વરિષ્ઠ આગેવાનો અને સામે બેઠેલા તમામે તમામ પ્રબુદ્ધ નાગરિકો, ભાઈઓ અને બહેનો. અનિલભાઈએ મને કીધું કે અહીંથી સૌથી વધારે શિક્ષકોની હાજરી વધારે છે, વેપારીઓની હાજરી હશે, ઉદ્યોગપતિની હશે અને વિવિધ જવાબદારીઓ સંભાળતા તમામે તમામ લોકો હશે. ત્યારે જ્યારે શિક્ષકો વધારે હોય ત્યારે હું હંમેશા મારા ભાષણમાં કહેતો હોઉં છું અને મને સૌથી પ્રિય કોઈ વ્યક્તિ હોય, કોઈ વર્ગ હોય તો હંમેશા શિક્ષકો મને વધારે વધારે પ્રિય રહ્યા છે. કારણ કે શિક્ષક એ દેશનું આખું નસીબ બદલી શકવાની તાકાત કોઈ ધરાવતું હોય તો શિક્ષક. એ શિક્ષક આ દેશને વૈજ્ઞાનિકો પૂરા કરી શકે, શિક્ષક આ દેશને સારામાં સારા શિક્ષણવિદ પેદા કરી શકે. શિક્ષક ધારે આ દેશને જે દિશામાં લઈ જવો હોય એ દિશામાં લઈ જઈ શકે. એટલા માટે શિક્ષકો મને હંમેશા વધારે વધારે પ્રિય રહ્યા છે. ત્યારે આપ બધા શિક્ષકોને પણ અહીંયા આવવા બદલ ધન્યવાદ આપું છું. અમારા બહેનો અહીં બેઠા છે, એમને પણ હું બધાને ખૂબ ખૂબ ધન્યવાદ.